ચાલો મિત્રો, નમસ્કાર. shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. અહીંયા મિત્રો તમે જુઓ તો હવે જે પચીસ ગણા ઉમેદવારો હતું એનું કટ ઓફ છે, એ કટ ઓફ અને એનું જે આખું મેરિટ લિસ્ટ છે આખું મિત્રો બહાર પડી ગયું છે, અત્યારે જ બહાર પડ્યું છે, બરાબર. એમાં તમે જુઓ મિત્રો તો સૌથી પહેલા આપણને જુઓ અહીંયા શું આપેલો છે, તો કે ભાઈ આપણને ક્રમ આપેલો છે, પછી જિલ્લો આપેલો છે, પછી રોલ નંબર છે, પછી પૂરું નામ છે, કેટેગરી છે, બરાબર, પછી મેલ ફિમેલ જેન્ડર છે. પછી તમે જુઓ તો એક અહીંયા ટ્રેડેડ હેજ કરીને આપેલું છે, જે આપણી કેટેગરી હોય એ પ્રમાણે, બરાબર. અને મિત્રો આ જે છે એ કેટલા છે, તો કે ચારસો ને છપ્પન પેજ છે. અને એની અંદર વિદ્યાર્થી જુઓ તો વીસ હજાર પાંચસો ને અડતાલીસ વિદ્યાર્થીનું જે આખું લિસ્ટ છે એ બહાર પડી ગયું છે. અહીંયા મિત્રો હવે જે આપણને ફોરેસ્ટ ના વન વિભાગ છે, બરાબર, ફોરેસ્ટ એટલે કે વન વિભાગ અને પર્યાવરણ જે વિભાગ છે એમણે જે કઈ માંગણી કરી હતી પચીસ ગણા વિદ્યાર્થી, તો આ પચીસ ગણા વિદ્યાર્થી છે એનું મેરિટ જે છે એ બહાર પડી ગયું છે. આ મિત્રો જુઓ તો આ એનું કટ ઓફ છે, જિલ્લાવાર કેટેગરી વાઇઝ તમે અહીંયા કટ ઓફ એનું આખું જોઈ શકો છો. બીજું મિત્રો કે જો તમને આ પીડીએફ ના મળે, તમને કટ ઓફ ના મળે, તો મને તમે આ નંબર આપું છું એના પર વોટ્સએપ કરજો, સત્તાણું સાડત્રીસ એકાણું અઢાર નેવું. આ નંબર પર હાય લખીને મોકલજો અને કહેજો કે પીડીએફ મોકલો, એટલે હું તમને પીડીએફ મોકલી દઈશ. ઘણા બધા વિદ્યાર્થી છે એને પીડીએફ નહીં મળતી હોય. હવે મિત્રો ખાસ કહેવાનું કે જો આની અંદર તમારું નામ હોય, આ પચીસ ગણા જે છે, આ પચીસ ગણા વિદ્યાર્થીની અંદર જો તમારું નામ હોય તો તૈયારી શરૂ કરી દેવાની, બરાબર. શું કરવાનું? જો આ પચીસ ગણામાં તમારું નામ છે કટઓફમાં, જે આ યાદી બહાર પડી પચીસ ગણા વિદ્યાર્થીની, એની અંદર તમારું નામ છે તો તૈયારી શરૂ કરી દેજો. અને મિત્રો હવે સંભવ છે કે આ પચીસ ગણાની અંદર, બરાબર, હજી કદાચ આ જગ્યાઓ જે છે સંભવ છે કે ભરાય કે ના ભરાય, તો વન વિભાગ છે એમણે પાછી પણ પચીસ ગણા જે છે એની માંગણી કરેલી છે. જોઈ લો અહીંયા એનો પરિપત્ર છે, તમને ખ્યાલ જ છે. તો આ પહેલા પચીસ ગણાનું મેરિટ જે છે બહાર પડી ગયું એટલે તમામને યાદી આવી ગઈ. અને પછી હજી મિત્રો જો આ વીસ હજાર પાંચસો ને અડતાલીસ થી ફોર્મ નહીં ભરાય તો હજી બીજા પચીસ ગણા વિદ્યાર્થી છે એને બોલાવવામાં આવશે. એનું લિસ્ટ જે છે એ વન વિભાગે માંગેલું છે ગૌણ સેવા પસંદગી મંડળ આગળ. અને મિત્રો, તમે જાણતા જ હશો, આ જે તમારી શારીરિક એક્ઝામ છે, શારીરિક એક્ઝામ કોણ લેવાનું છે? તો શારીરિક એક્ઝામ તમારું જીએસએસબી, બરાબર, અને વન વિભાગ, આ બંને થઈને લેવાનું છે. આ બંને જે છે એ બંને થઈને તમારું શારીરિક એક્ઝામ લેવાના છે, બરાબર. અને મિત્રો, હવે મેં કીધું એમ જે પચીસ ગણામાં જેનું નામ આવ્યું છે એ પૂરેપૂરી તૈયારી રાખજો કે ગ્રાઉન્ડ તમારાથી થઈ જાય. ગ્રાઉન્ડ થઈ જાય એટલે તમારો વારો આરામથી આવી જાય. બહુ બધા વિદ્યાર્થીથી ગ્રાઉન્ડ ના થાય અને અત્યારે મોટે ભાગે વિદ્યાર્થી સ્ટોપ થઈ ગયા છે. બીજું મિત્રો કે આજે પચીસ ગણા વિદ્યાર્થી છે એની અંદર તમારું નામ હોય તો તમારે અચૂક એટલે અચૂક તૈયારી કરી લેવાની. તમારી તમને ખબર છે ક્યારે આવવાનું છે? તો કે ઓક્ટોબર નવેમ્બરની અંદર તમારી જે શારીરિક એક્ઝામ છે એ શરૂ થશે. અને શરૂ થયા પછી મિત્રો અહીંયા તમારું વેરિફિકેશન એવું હોય એ પછીની વાત છે. પણ મિત્રો, આ હતી મહત્વની અપડેટ. તો હવે કઈ નવી અપડેટ આવશે એની સાથે મળીશું.